ઓકા મુઠા, તું તો જો હવે.
એ બાબાજી, તમે એકલા એકલા?
ફૂમતા કાકા, મને રેવરાતું નહીં એટલે.
મારે બદલું લેવાનું છે અને મારે એનું માથું ફોડવાનું છે. હવે
હા, તે હેડો આબુ હોય તો, નકે હું તો એનું માથું ફોડવાનો જ છું.
એક જ મિનિટ.
જલ્દી ફૂમતા કાકા, ફૂમતા કાકા, આજ આ ઓકા મુઠો ગમે એ હંતાય, ઓને મેલવાનો તો નહીં.
અરે આકાશમાં હતા કે પતાળમાં હતા, પણ એને છોડવાનો નહીં એટલે નહીં.
તમે હેડજો, ખટક રાખો.
ભમાયા વગર ના રવાય.
ખરેખર મારી 55ની ઉંમરમાં એક વેળા મેં કોઈ દાડો ગાધા વગર કાઢી નહીં, પણ આ ઓકા મુઢાએ મને 4 વાગ્યા સુધી ગાધા વણો રાખ્યો. અમન બધા છેતરી ગયો. પણ ઓકા મુઢા, તું ભલે મન બધા છેતરી ગયો, પણ આ ખેગર તારા શરીરનું એકે હાડકું હાજુ નહીં રાખે. જો જાય તું નહીં મેલું તને જોય.
ચોક ને ખેગારજી,
પેલા ઓકા મુઢા ભાગવા
ખેગારજી એનો બદલો તો મારે લેવાનો છે.
હેડો.
ઉભા રહો, હું ધોકો લઈને આવું.
ચા મળીએ સળિયા વળી તમે.
લે તારી ખેગારજી, ખરા ટાઈમે ધોકો નહીં ધરતો.
હા, એટલે બાસ્કુજી, તમારા ઘરમાં તમે એક ધોકો નહીં રાખતા?
લે ખેગારજી, ધોકા રાખું છું પણ કોઈ રાખતું જ નહીં.
હા,
કોઈ રાખતું નહીં, બધા લઈ જાય છે. એમ કરો ખેગારજી, હાલ તમે એકલા બદલો લઈ આવો, પછી મને ધોકો જડશે એટલે હું બદલો લઈ આવ્યો.
હા, એટલે તમારે બદલો લેવા માટે નહીં આબુ?
એટલે ધોકો નહીં શીરી કે આવું કોડો?
ધોકો હું આલું તો?
હા તો આવું.
એટલે બાસ્કુજી, આપણે ઓકા મુઢાથી દગો કર્યો તો તાણી આને આપણી માટલીઓ ફોડી હતી.
ઓવે
હવે એને ભાગવાનો કે નહીં ભાગવાનો?
હા ભાગવો પડે,
તો હેડો તાણી.
પણ તમારે ઘેર ધોકો હશે બીજો?
હું તો રાખું છું, તમારે જેવો નહીં. પણ બાસ્કુજી, તમને ધોકો દેતે બીક લાગતી હોય તો ખાલી મારા ટેકામાં રહેજો, બાકી ઓકા મુઢા તો હું બાજ્યો.
હા ના, અરે મુએ ભાજી નાખ્યો, મને કોઈ બીક નહીં લાગતી.
હેડો તાણી.
આજ હું હાથોને કેવો છૂટો છું અને લોકોને કેવા ભમાવું છું ને એ આજ ખબર પડી જાય.
આજ જોવા મળશે બધું.
હા,
ઓકા મુઠા, એ ઓકા મુઠા, લ્યા તારે તો નાહી જો આર્યો. ફૂમતા કાકા, ખરા છેલ્લે નાહી જો આર્યો.
એને ખબર છે કે ફૂમતાલજી આજ બગડ્યા છે અને આજ મારા ભૂખા કાઢી નાખી એટલે ચોક નાઈ ગયો સારો.
એટલે અમે તો એને લાડ કરશે એમ ને ભાઈ. હા
નહીં, મારું મગજ એવું છે ને, મારી છાપ એવી છે પહેલેથી.
ફૂમતા કાકા, ભાગવાનો જ છું હું એના, એનું માથું ફોડવાનો છું.
હા પોપટજી, પહેલા હું
ફૂમતા કાકા, પેલા હું.
તમારી પહેલા હું, તમારે લાકડી છે ને મારે ધોકો છે, મારે ઉગમ છે વાત નહીં થાય.
ફૂમતા કાકા, લાકડી દેતા વાર નહીં થાય મને.
ઓકા મુઢા
બાને હટ.
નહીં મારવાનું એને, નહીં મારવાનું.
હા, ચલ નહીં મારવાનો એટલે
શેઠ નહીં, શેઠ નહીં, નહીં જશે એટલે કહું છું.
જે નહીં બચી ગયો.
નહીં, જો તમને બધાને હું કહું છું, હોકા મુઢા ઉપર હાથ પહેલા હું ઉપાડ્યો.
અરે પેલા હું ભાજ્યો.
ના,
હું
એ તમે શાંતિ રાખો, માથું તો મારે ફોડવાનું છે આનું.
હા, ખોટી વાત છે, ખોટી વાત છે. અરે હાવજ પહોંચી જાય.
ભૂપતજી, તમે માથું ફોડજો.
હા,
ફૂમતા કાકા, તમે હાથ પગજો અને હું એના પગ ભાજ્યો.
હે હે
અને અમે ગરબે રમશે એમ.
ગરબે નહીં, તમારે કેરમ છોડવાનું હતું, બરાબર?
હા
બધુંય કરશે પણ આ ઓકા મુઠો જોશે ચો.
ગમે એ નાહી ગયો હોય ને તો મેલવો તો નહીં.
હવે ભૂમતા કાકા, કોઈ ભારે દાડા વળશે નહીં, કોને ગોતવો પડશે.
અને
હા,
આરો ઘેર તો નહીં આવે.
ચોકન જા.
ભૂમતા કાકા, વાનું નક્કી નહીં, આ દારૂડિયો છે, ગમે એ રખડે.
ભૂપતજી, હા, ગોમ હોમાં હેડો.
બાસ્કુજી, આપણા ગોમ હમા થઈને ગોળા નહીં નાખવા, કોને ગોતવાનું કરો. હું શું કઉ છું ખબર છે? કીધું બધા અલગ અલગ થઈ દો તો જ જળશે આર્યો.
ચમ
અને વાપરો, ગમે તેના હાથમાં આવે ખાલી માથું ના ફોડતા, માથું મારું.
બરાબર. ભાઈ જો મને મળી જાય ને તો હું પછી મારા માથે નવરો કાર સવાર છે, એટલે હું કશું વિચારવાનું નહીં. અને એને છોડવા તારું કોઈ હું પાડ્યો નહીં.
અરે ફૂમતા કાકા, બધાને બદલો લેવાનો છે, તમારે એકલા કોઈ બદલો નહીં લેવાનો.
ફૂમતા કાકા, એ બધું દવા દો, પેલા ઓને ગોતવાનું કરો, બધા અલગ અલગ થઈ દો. તમે તો આ દિશામાં, બાસ્કુજી તમે તો આ દિશામાં, ખેગારજી આ દિશામાં, હું આ દિશામાં જાઉં છું.
બરોબર.
બરાબર, ચારે પૂરા.
હા, ચારે કોરા ફરી વળો.
બાસ્કુજી, ઘેર જઈને ઊંઘી ના જતા પાછા.
એમ તો પાછા કોઈ બિકુણ નહીં ક્યાં કરજી હો.
ના તો વળી કીધું.
વાત
વાપરો, જે ઊંઘશે એ માય કાંગલી છે, હુઈ જાય.
બસ ભાઈ.
હેડો હવે.
ખરેખર હેરાન હેરાન થઈ ગયો, કદી જિંદગીમાં આ ગોમની વાટે ના ચડું.
કેમ,
અરે મફુ કાકા, તમે કહેતા હતા ને એ જ થયું.
શું થયું વળી?
તમે શું કહેતા હતા કે કૂતરાનો સંગ કદી કાશી ના જાય અને
હા, એ તો દેખનતું છે કે ઓભળ મારી વાત કે વરઘોડું લઈને જતા હતા, વળી લુગડા બદલીને પાણી ભરવા કેમ હેડ્યું તું?
પાણી ભરવા ચમ હેડ્યો એમ.
હા
હવે મારા છે માટલાની એક જ જરૂર અને લેવા ખાવાનો આ ગોમ વાદે ચડ્યો અને હેરાન હેરાન થઈ ગયો, એટલે હવે આ ગોમ વાળાના વાદે મારે નહીં ચડવું.
હા, એટલે વરઘોડામાંથી તું રીશે બળીને નીકળી ગયો એમ?
વરઘોડામાં?
હા,
અરે વરઘોડામાં તો પેલા સરપંચ આયા ને તાણે જ ખબર પડી કે વાઘુજીએ શું કર્યું.
શું કર્યું?
અરે વાઘુજી અમન બધાને બહાર બેહારી અને સરપંચ જોડે ગયા, અમન ભૂસા રાખ્યા, નીરે સમોસા ખાઈ ગયા.
આરી વાત તો હું પહેલથી જાણતો હતો. મને સરપંચે કીધું તું કે વાઘુજી ઘરમાં આવીને સમોસો ખાઈ ગયા છે.
એવું?
ઓય, એટલે ચોથી કહું, આ બધા મૂર્ખા હતા ને મેં વાઘુજીનું વરઘોડું કર્યું હતું, એટલે મેં કીધું આ મૂર્ખા બધા સો ગામમાં ફરતા.
તો પછી તમે કીધું છે એમના? હા, એટલે તમને મજા આવી એમ નહીં?
મજા જ આવે કે
તમારી મજાની મજામાં તો પથારી તો મારી ફરી.
તે રીતના ફરી વળી.
અરે મફુ કાકા, જે વરઘોડામાં ફૂલાર હતા ને એનો 1200-1300 રૂપિયા ખર્ચો મને લાગ્યો અને રહી જતું હતું ને તે વાઘુજી સરપંચને જોઈ નાઠા, એટલે ચેડે બધાય બદલો લેવા નાઠા અને છેલ્લે ઢોલ વાળો વધ્યો.
હા હા હા
હવે ઢોલવાળાને મારે 2000 રૂપિયા આલવા પડ્યા, બોલો.
ઓહો, એ તો અભળ મારી વાત કે જે માથે દોણી ઉપાડે ને એને ખર્ચો ભોગવવો પડે, એટલે તે દોણી ઉપાડી લેવા દેવા વગરની. હવે તારે સોનું મોનું એક માટલું ભરીને પડ્યું રહેવું તું ઘરમાં.
હવે નક્કી કરી દીધું કે આ મારે એક માટલાની જરૂર છે ને, એક જ માટલું ભરી લાઈન મેલ દેવું છે, પણ આ ગોમ વાળા વાડે નહીં ચડવું.
ગોમ વાળા વાજે અમે સડ્યા હતા, સરપંચ કેવો લાઈન હેઠો મેલ્યો છે જોયું?
વાત સાચી છે, પણ મફુકા અમે કેવું હતું ખબર છે?
હા
મને વિશ્વાસ હતો કે આ ગોમ વાળા હગું લાવશે મારું, પણ ગોમ વાળાને કોઈ ના કર્યું.
હા હા.
આ છેલ્લે મારા હાથમાં માટલી જાય.
હવે અભળ મારી વાત કે કોમ તો તું સારું કરે છે, એટલે તારું હગું હવે હું કરાવરાય, કારણ કે આ માટલી તું તારા માવિત્રને પાવા લઈ જાય છે, તારી હોજવણને પાવા નહીં લઈ જાતો, એટલે માવિત્રના આશીર્વાદ મળશે એટલે તારું હગું થઈ જાય.
બસ મફુકા, અમે વિશ્વાસ છે તમારા ઉપર. અને હવે હગું થાવું તો થાય, ના થાવું તો કોઈ નહીં, પણ મા બાપની સેવા કરવી છે.
હા, સેવા કરશો તો મેવા મળશે.
અને એલા ભરતજીના લાભા એ નક્કી.
હા
જેટલા દાડા હંતાય તું, જેટલા દાડા હંતાય, આ આવાજનું મગજ તો આજ જૂથ છે. તારા હાડકાના એટલા કટકા કર્યો, એટલા કટકા કર્યો ની તે ડોક્ટર આમ ઘંટે ઘંટે વિચારમાં પડી જાય કે ઓને કોણ આવો માથાનો ભટકાણો. હંતા.
કાકા, બાળ મંદિરે ભણવા આવ્યા છો શું?
ના.
ભણવાનો વર્તો જાજો ફેર તાણે.
ના ના, એમને ઊભો છું ખાલી.
હા, અભળો મારી વાત કે આજ તો બંધ છે, એટલે કાલ સલેટ ને સોપડી લઈને આવજો રા.
એ મફુજી, હું ભણવા નહીં આવ્યો કણ.
ભણવા આવવું પડશે, ભણવાની જરૂર છે તમારા બધાને, ગોમ વાળાને.
મફુજી, મારા ભણવાની જરૂર નહીં, મારા ભણાવવાની જરૂર છે.
ના ના, ભણવાની જરૂર છે. અભળો મારી વાત કે તમે તો આ બુદ્ધિ વગરના હતા ને એટલે આખા ગામની પથારી ફેરવી નાખી. આ તમારી કરમ ગતિ આજ આખા ગામને ભોગવવી પડે છે.
કેમ, કેવી રીતના?
હા, આ સરપંચ કેવો લાયા છો તમે? કેટલા દાડાથી ગામમાં પાણી નહીં, તમને ખબર છે? એ તમારી કરમ ગતિ છે.
મફુજી, વારા ચડે વારો મેં પછી ગારો. તમને કહું હું, સરપંચ નો વારો આવશે, પણ એની પેલા ઓકા મુઠાનો વારો લેવાનો છે, એના ભૂકા કાઢવાના છે.
ચમ વળી હોકા મોઢે શું કર્યું?
ઓકા મુઠો છે ને, અમે ભૂખની હડતાલ પર ગયા હતા ને એટલે એનો સમોસા ખાઈ ગયો હતો, અને એ વાતની અમને ખબર નથી.
હા,
અને આ વાતની જોણે મન છે ને સરપંચે કરી, એટલે છે ને ઓકા મુઠાનો પગ ભાગવા ફરી રહ્યો છું એનો હું હાલ.
એટલે બધા તમે એક જ જેવા છો, બધા મૂર્ખા જ છો તમે. પેલા દગો તમે કર્યો હતો અને પછી દગો વાઘુજી કર્યો, ફરક તો બેમાં શું રહ્યો?
એ ગમે તે હોય પણ હોકા મોટો હાથ છે ને, જો હાથમાં આવી ગયો ને તો ગોતો નહીં ચડે.
ના ના, દગો તો તમે ઠેઠથી કરતા આયા છો. અભળો મારી વાત કે ભરતજીને બોલ્યા હતા ને પછી ફરી ગયા હતા, એટલે આ સફર પગો સરપંચ લઈને ગોમો હેઠો મેલ્યો, આખું ગોમ તરસે મરે છે આજ.
એ ગમે તે હોય પણ હવે હું પોકવા દેવાનો નથી. અને અમે હું તો છે ને હાથનો છૂટો છું, ભમાવતે વાત નહીં કરતો, તમને ખબર છે ને?
હવે વાયસો ભમાવો કાં તો મોઢું ભમાવો, બીજું તમારાથી કોઈ ભમે એવું રહ્યું નહીં.
તો જોઈ લેજો, જોઈ લેજો, સમય આવે ખબર પડશે કે આ બંકો કેવો હતો.
એટલે વાઘુજીને તમે વાયકણ શું કેમ ખોળો છો?
ગલીએ ગલીએ ગોતું છું, ગલીએ ગલીએ ગોતું છું.
હા, વાઘુજી વાયકણ જોવા ના મળે તમને. વાઘુજી તો વગડે છે ચોક દારૂ પીને પડ્યા છે.
વગડી આવી એમ.
હા, આ તમે ધોકો લઈને ફરતા હોય ને ખોળતા હોય તો પછી વગડે જ જતા રે, ખંતાઈ રહ્યા છે ચોક.
એ તો તમને કહું, આ બીજા તો ઠીક છે, બાકી છે ને મારાથી બે મારે, તમને કહું.
હા, એવું છે. એટલે હવે શું કરશો?
કોઈ નહીં, હવે ઘેર
એટલે વગડે જાઓ વાઘુજીને ખોળવા?
ના વગડે કોણ જાય તાપનું?
હા, તો વગડે જતા હોય તો અભળો મારી વાત કે સિંહનું પજેરું લઈને બોડી ઉધી ના જતા, નકર મેં બેઠો જ હોય, આગળ તમારી મરજી.
હે હમ
હો.
હારું, જાઓ તો જો તમે તારે, તમે જ મને રસ્તા બતાવ્યો છે. હવે જવું વગડે આ નોકા મુઠાના ગાઢું ભૂકા. હા,
ખરેખર આ હોકા મુઢા તો ગોતી ગોતીને થાચા. શિખર પતાળમાં પહેરી ગયો શું શિખર? ખરેખર મારા એકલાના હાથમાં આવી ગયો હોત ને હાર્યો તો એનું હું માથું ફોડી નાખોત, પણ આ જો બધાને ભેગો હાથમાં આવશે ને તો પછી મારો વારો નહીં આવે.
ઉભો રહે છે ને કે છૂટો ધોકો મેલ્યો. ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હું તો વરઘોડામાં હાથમાં આવ્યો હતો, પણ લારી હુની.
એટલે વાઘોજી ગોડા છે. અમે પેલો સરપંચ આવતો તો ખબર ના પડે પણ વાઘોજી. હા,
એ તો સરપંચ તો ખાલી રમવા આવ્યા હતા.
રંબા હતા એમ ને? સરપંચે બધું કહી દીધું હોય છે કે વાઘોજી સમોસા ઘરમાં આવીને ખાઈ ગયા ને બધું વેરાઈ ગયું ને એવું કીધું હોય છે ને.
ના રે ના, ચાલી સમોસા ખાધા તમે?
હા, તમને તો જબર એક્ટિંગ કરતા આવડે છે.
ના, મને આ વાતની કોઈ ખબર જ નહીં.
નહીં ખબર?
ના,
હા તો બોલ, હા તો બોલ.
આ તો
જોઈ જા, બીજા જોઈ ગયા. એકલા છો ને?
હું તો મહેમાન આયા હતા તે ઠેલી લેવા આવ્યો તો ખાલી.
એટલે મહેમાન આયા હતા, ધોકો લઈને કેમ આવ્યો હતો ને પાછો એમ કહેતો હતો કે બધા ભાગવો હાથમાં આવશે તો મન મોકો નહીં મળે, એટલે બધા ધોકા લઈ લઈ નીકળ્યા તો છે એમ ને. હા હા, ચિયા ચિયા છે?
હા હા,
ભૂપતજી ને ફૂમતાળજી ને ખ્યાગારજી.
ખેગારજી એમ?
ઓવે,
એટલે શું કીધું એની?
ભૂપતજી માથું ફોડવાનું કહેતા હતા અને ફૂમતાળજી પગ ભાગવાનું કહેતા હતા અને ખેગારજી હાથ ભાગવાનું કહેતા હતા.
હા હા,
અને મન કે તમે કેડ્યો ભાગજો, પણ મેં તો કેડ્યો પર નથી લીધી.
એવું હતું એમ?
ઓવે
તમારા ભાગમાં કેડ્યો આવી હતી એમ?
ઓવે, પણ મેં તો ના પાડી દીધી હતી, મેં કીધું મારે કેડ્યો નહીં ભાગવી.
એવું એમ? હા, નથી ભાગવી તો ધોકો લઈને તો આયા હતા તમે તાણી, અને તમે તો હાથે એડ્રેસ ઉપર આયા.
નહીં તો
તમને કેવી રીતે ખબર પડી કે વાઘુજી આટલામાં જ હશે?
ના, હું તો મહેમાન આયા છે, મારે ઠેલી લે.
ના, અડ્ડાવજી પહોંચ્યા, તમને ખબર હતી કે અરે એ જ હશે. હા, કમર ભાગવાની હતી ને?
ના ના
ઓમ ફર ને કે માથું ફોડે. ઓમ ફર, ઓમ ફર.
ના
હા હા, કદી હોમાં પડ્યા બાસ્કો હવે. એટલે તમે દગો કર્યો એ કોઈ નહીં, વાઘુજીએ દગો કર્યો એટલે ધોકા લઈ લઈને નીકળી ગયા.
ના,
હા
મારે તો કોઈ રી નહીં વાઘુજી, મારે તો કોઈ રી નહીં.
હા,
આ તો એને હરુપારનો મન મેલ્યો તો
હરો પારનો મેલ્યો તો, હરો પારનો મેલ્યો તો પેલી બાર રોડની સાઈડમાં જઈને શાંતિથી મારી ગોળ બેસી નતો કેતો.
હું બેહવા જ આવ્યો તો સોયલે.
બેહવા આવ્યો તો બોલે ચમતા. હા
એ તો
હા હા, ઉપાડ ઉપાડ હોય ઉપાડ.
તું
હવે મારે જગ્યા હોય બદલવી પડશે, નક પાછો જઈને તું કે ને. ઉપાડ ઉપાડ ઉપાડ.
નહીં કહું, નહીં કહું, નહીં કહું.
ખરેખર હવે ચોક ના આવવું પડશે, નકર તો બાસ્કુ ભજન કે ને તો મારા ઉડિયા ભાજી નાખશી. અરે માટલા ને સમોસા ને સરપંચ ને પાણી ને એકે હંગાત રે કાઢી નાખશે.
ચોકન જોઈ લે,
નહીં દેખાતું, પાણી ભરવા ગયો તો.
પાણી ભરવા જો એમ.
ઓ ઓ વળી
અલ્યા ઓઢા, આપણું આખું કામ પાણી માટે લડત લડી રહ્યું છે અને તું પાણી ભરવા જતો એમ?
ઓવે ઓવે, આપણા ગામમાં એકે મોરો એમ ઠકાણા છે, જેટલા આવે એટલા દગાવાળા જ મળે છે. એના કરતી મેં તો નક્કી કરી દીધું છે કે મારે એક માટલીની જરૂર પડે છે તો એક માટલી વહેલા લાઈન ભરીને મેળ દેવાની, આ ગામની જફા પડવાની નહીં.
હે હે, બરાબર. આ ગામની વાતોમાં હવે તું પડે નહીં.
અરે કદી ના પડું. અને ઓભળો મારી વાત, આ ગામનો મને અમે વિશ્વાસ નહીં, આ ગામ રહ્યું ને ઠકાણા વાળું છે.
હે, ઠેકાણાવાનું છે. એ ઉભો રહે, ઉભો રહે, ઉભો રહીને વાત કર. હેડ હેડ કરે ને તને કહું હું.
અરે તમે ગમે તે કહો ને તો હું હવે આ લડતમાં નહીં આવું.
નહીં આવે એમ?
હા, કદી નહીં આવું, મને કોઈના પર વિશ્વાસ જ નહીં આવતો.
બરાબર, નહીં આવે એમ?
હા, નહીં આવું, નહીં આવું, કદી નહીં આવું.
હવે
ખરેખર જેટલાથી આંદોલન ચાલુ કર્યું છે એટલાથી બધાને માટલી જ ફોડી, બીજું કોઈ તમારાથી વળ્યું નહીં.
બસ હવે બોલે ને, હવે હેડ ના કર હવે.
શું નેકા નેકા
બસ હવે બંધ થા, બંધ થા. એક શબ્દ ના બોલતો લ્યા, નકર આજ મારું મગજ ભમેલું છે, ભમાયા વગર નહીં મેલું તને.
ખરેખર એવું છે એમ?
હવે હટ ન્યા કર, ન્યા કર, હટ ઓઠા ઉપર હટ.
હવે ઓર રાખજો આ બલ્લુ. શું
આનું વાપર.
શું
આ આપણા ઓકા મુજાઈને ભાવે છે.
ઓકા મુંડા ને હોભળો મારી વાત, કદાચ ભાડ્યા હોત નહીં તોય હું તમને ના કહોત.
હે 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 ના ગો તેમ
હા, કદી ના કહું, કેમ કે તમે બધા એક જેવા છો અને તમારાથી કોઈ નહીં.
હેડ હવે
ફૂમતા કાકા.
ઉપર હટ. મોરો કરી નાખો હાડકાનો. હે તું જેટલે હંતાણો તું ઉપર યા હંતા, તારે હંતા હું હંતા. એક જણો ખાલી હાથમાં આવી જાય તો એના કેળાના મકોડા હું નોખા કરી નાખું. તારી ક્યાં વાજો?
તારે ડાબડે મોઢા છેતરીને ઘા કર્યો માય કાંગલી.
એ છેતરીને ઘા નહીં કર્યો, છેતરીને ઘા નહીં કર્યો. હવે તને ખબર પડશે કે ફૂમતાજી હાથોના છૂટા કેવી રીતના છે. હવે તને હું ભમાયા વગર ના રહું.
અલે તું તો ભમાવતે ભમાય, મેં નતું કીધું. દેખ, પહેલે તારીખ કો આઉંગા ઓર કોહરા મચાઉંગા, મચાઈ દીધું.
ને આ બંકો હવે તુફાન મચાવશે. હા,
આઈ આઈ જા હેડ આઈ જા.
કેટલી ઘણા કેટલી ઘણા બચે તું, કેટલી ઘણા શતરંગ ખેલેલું છે. તારા જેવા હતર આયા તું ઓગણી મોથી લે. હા, તને ખબર ના હોય તો કહી દઉં હું. આખી મુંબઈ पे अपन गुलामी करता है, तेरा क्या आएगा? है
એટલે ડાબડે મોઢા ગુલામી ને રાજ કહેવાય અને રાજ.
आई હજી
હેટ my કાંગલી, તું અમે ગુલામી કરે હોશી.
માય કાંદી ને આમ તો તું હની પાછો પડી. મારે મારો કાર્ય કાઢવો પડશે. તું જો ખાલી હવે.
એટલે મૂર્ખા, તને ખબર પડી? તું તારા કાળમાં ને કાળમાં તારું હથિયાર ખોઈ બેઠો. હવે તું ચો જાય? હા, ચો જાય હવે? હા,
એ ઊનું છે, ઊનું છે.
કાળ જગાવવાનો? હા, હે, શું કીધું તું?
ના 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 ના,
પગ ભાગવાના કોક તમે રાખ્યા હતા? હા, એટલે આ તો લે તમે કોઈ મકાન બીજું બનાવતા હતા?
કને કીધું?
પેલો કે પ્લાસ્ટર મું કર્યો ને લાદી મું નાખ્યો ને કલર મું કર્યો ને. હા, બાસ્કુ એ બાસ્કુ તમે શું કહેતા હતા?
કને કીધું? કશું અમારી વાત જ નહીં થઈ, મોડી વાત નહીં થઈ.
હા, વાત નહીં થઈ એમ? કમર ભાગવાની બાસ્કુ નાલતા હતા, બાસ્કુ કમર ભગાઈ ગયા. મારા જોડે ઉભે પેલા અડ્ડે આયા હતા. હા,
એ તો હવે પછી ગયું વાઘુજી.
અને તમે પગ લીધા તેમ?
ના ના, મને વાજુ છે પગે એટલે.
પગે વાજ્યું એમ? હા હા, એટલે તમે તાકો નતો કર્યો માટલા ફોડવા આયા તા નહીં?
બાપુજી બાપુજી,
હા, તો મેં તમારા ખાલી માટલા જ ફોડ્યા હતા. હા,
ભૂલ થઈ ગઈ ભાઈ.
તમારા મારા ઘેર માટલા ફોડવા હતા.
હા, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. આ પગ ઘાટ, આ પગ ઘાટ, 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 ઘાટ. હા હા, તારો જ કાર તને કેટલો ભારે પડ્યો ખબર પડી તને?
આબા,
હા હા, હવે આવી ભૂલ કરે?
પડી પડી.
હા, ઉપર ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. દોડ દોડ, પેકર હોરો દોડ દોડ.
પણ મારી વાત પર આ દુશ્મની તને હવે કેવી ભારે પડે છે એ તું જોજે. હવે તારા ભૂકા કાઢી નાખું હું.
અયા ગોમમાં જોય નહીં તો આ કહેજે વાઘુજીએ મને ખેતરમાં દોડાઈ દોડાઈને માર્યો તો કહેજે.
હવે હું શું કરું છું ને એ તું જો ખાલી.
તું દોડે દોડે, તું દોડે દોડ. ખરેખર અરે મારા અડધા ઝપી એમ લાગતા નહીં. હવે મારે તો ખંતાવવું પડશે, નક જો આખું ટોળું આવી ગયું નહીં તો તો પથારી ફરી.
એ ભૂપતજી, જોઈ નજરે પડ્યો તમન?
હા કાકાજી,
તોય નજરે નહીં પડ્યો, આખું ગોમ ફરી વળ્યો હું.
મેં ફરી ફરીને થાચો પણ મને ચોઈ ના દેખાડો.
ખેગારજી, આ કેટલા જઈને હંતાણો હશે હવે?
પણ કેટલા દાડા બાર રેહાય રહ્યો.
મને છોડવાનો જ નહીં ખેગારજી.
હાથમાં આવ્યો કે નહીં?
તમન શું થયું?
આ તો રોડ ઉપર લપસી પડ્યો તો હું.
પણ ઓર રાશી ફરો કે ભલા જ નહીં.
અરે હેડવા જો લપસી પડ્યો.
તમને તો ભાળ મળી આવી?
ના, કોઈ ભાડ નહીં મળી.
શું કરવાનું તો? આ ઉતરા મુઠો કેટલા જઈને હંતાણો બાસ્કુજી તો ગોતો લ્યા ને કે આબરૂ જાહે આબરૂ.
આ આબરૂ તો જઈ એટલે એ આમાં ચો આબરૂ જાતી છે કો?
ખેગારજી તમે ઓને સમજાવો લ્યા.
હા બાસ્કુજી, તમે બોલવામાં વાર રાખો હો. એરો એકલો હતો તો આપણે બધાના માટલા ફોડ્યા હતા એને.
કોઈ તે નવા લાવી દે, બીજું શું?
બાપુજી આગળ રહેજો.
હમણાં મેલું છું એક હમણાં.
પણ હેજી વેજી જેમ બધા મારવા તૈયાર થઈ જશો છો?
કેમ બધા એટલે?
કને માર્યા તમન?
હા
કોઈને નહીં.
હું તો કોઈ દે
ના રે ના,
તો ભલા આદમી જોઈ જોઈને બોલો કે મેલો લમણા મમણે તાણી.
રવા દો ખ્યા ગાજી એક તો
હવે હું શું કઉ છું કે વાયની ચો ભાળ મળી કે નહીં લગા રે?
મન તો ચોય મળી નહીં.
એટલે તમન હા
હા ચોકણ ચોકણ બાસ્કુજી.
બોલો કે
પેલા અડ્ડે અડ્ડે અડ્ડે
હા દે હેડો બાબાજી.
ખેગારજી આજ મેલવો નહીં હો કે?
હા અરે ચોકણ જા બચીન.
હા તમે હેડો અમારા અંગાત હેડો.
ધોકો ચો મેલ્યો તમારો? ધોકો જઈ ગયો તમારો.
ધોકો તો એ તો બરાબર છે.
અરે ધોકાની જરૂર નહીં, તમે અમારા હારે હેડો કે. હું આમ ખેલ કરો તો
અલા હું મારશો તમે? તમે પહેલથી મરી ગયા છો.
એક કામ કરો, તમે બાસ્કુજી બે જણા ઘેર હુઈ જો, એ તો અમે ખેગારજી ને કાપી દો.
તમારાથી કોઈ ના થાય લે.
ભમી ગયા, પટી ગયું. ખેગારજી હેડો.
આ તો નહીં, મારી વાત તો સાંભળો યાર.
હા
ઓકા મુઠાને મેં ભાડ્યો છે અને છે ને હું એને મારીને આવ્યો છું.
હા
એવું.
તમે મને પૂછ્યું કે ધોકો તો મેલ્યો, ધોકો એને છે ને સોરી સોરીને મેં ભાજી નાખ્યો છે.
હું તો આકા એના માથાને તો નહીં હેડે.
હે
પગ તો હાજા છે ને ના પગ
માથું એકલું હાથું રાખ્યું છે અને એનો ચો છે એ મને ખબર છે.
બસ માથું હાથું હોત બસ.
ચોકણ છે
ખેતરમાં હવે
ખેતરમાં. હા બાસ્કુજી, તમે તો એમ કહેતા હતા કે ઓકા મોટો અડ્ડે છે.
હા એટલે અડ્ડે હતો પણ મેં બે ધોકા મેલ્યા ને તે એથી દોડી ઉડ્યો હતો.
ચોકણ સોડા તે ધોકા. હા
મેં તો કેડેમાં જ છોડ્યા હતા
એ કેલમથી થાતો તો હા અંટાણી
એટલે હળવે વાજ્યા છે કદાચ.
વાયના ધોકા ના વાગે ફૂમતા કાકા, ધોકા તો અમારા વાગે.
વાત સાચી છે. મેં ભાઈ નાખ્યો ધોકો.
અરે રે ડાબડી મુઠા તો ચોય માથામાં છોડ્યો છે ને તો તમારું માથું હું ફોડી નાખો.
ના માથું થાતું રાખ્યું છે.
બસ તાર
માથું તો તમને નતું આવ્યું
એ ભૂપતજી, આ વાતો કરવાનો ટાઈમ નહીં.
હવે હેડો ઈએ.
હેડો.
મારી થોડી તબિયત વીક છે, હું ઘેર જઉં.
હા હા
બાસ્કુજી, આબુ કે નહીં આબુ તમાર?
હા કારા છો હમણાં મેલું છું હમણાં.
હા
માય કાંગલી મરી જા મરી જા.
પણ મારો બદલો મેં લઈ લીધો ને, કેડેમ છોડ્યું એટલે આપણે બદલો પૂરો.
તારે
યાર. તારી કેમ આમ થાય છે? તમે બદલી લીધો.
હવે આપણે કેડેમ બે ધોકા છોડ્યા એટલે આપણો બદલો પૂરો.
હવે 100 નંબરનો હેડજે, નકા વાકન ધોકો મારે લેવો પડશે તારા ઓલે થઈને.
હેડો.
હાડો હાડો.
હા, મારું પોંથો પાટણ, હા.